Jay Somnath.
Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને આ તાલીમ કાર્યક્રમ યોજાયો છે વેરાવળ નગરપાલિકા કચેરી ખાતે. વેરાવળમાં સ્ટ્રીટ ફૂડ વેપારીઓને સ્વચ્છતા, સલામતી અંગે માર્ગદર્શન અપાયું. સરકારના શહેરી વિકાસ વર્ષ 2025ની ઉજવણીના ભાગરૂપે પીએમ સ્વનિધિ યોજના અન્વયે શહેરી સ્ટ્રીટ ફૂડ ફેરિયાઓ બાબતે તાલીમ આપી હતી, તેમજ તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. તેમાં પ્રમુખ પલ્લવીબેન જાની, ઇન્ચાર્જ ચીફ ઓફિસર દેવીબેન ચાવડા, NULM manager, સમાજ સંગઠન તથા સ્ટ્રીટ ફૂડ ફેરિયાઓ માટે મોટી સંખ્યામાં વેપારી વર્ગ તેમજ ફેરિયા વર્ગના લોકો આ તાલીમ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ સંપન્ન થયો હતો. આપને આ સમાચાર પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, આપના તરફથી કમેન્ટમાં અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.